હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. દોસ્તો, તો મેં તમને કાલે જણાવ્યું હતું લાઈવની અંદર કે આપણે જે પક્ષીઓને પરબ છે એનો 200નો ઓર્ડર હતો, પણ એ ભાઈ કે મારે 150 નંગ જોઈએ છે. તો એ ફાઇનલી પાકીને તૈયાર થઈ ગયા છે અને આપણે આજે મોકલાવાના છે Thara ગૌશાળાની અંદર, જ્યાં લોકો સેવાનું કાર્ય કરે છે. એમાં એ છે હિતેશભાઈ સોની, એમના દ્વારા અમને ઓર્ડર આપવામાં આવ્યો હતો અને એ કમ્પ્લીટ થઈ ગયા છે પાકીને અને અત્યારે ભાઈ લેવા માટે આવ્યા છે. તો જોઈ શકો છો દોસ્તો, આપણે પકવીને કમ્પ્લીટ તૈયાર કર્યા છે દોસ્તો. આ છે અમારું પક્ષીઘર, પક્ષીને પાણી પીવા માટેની પરબ, અને આપણે આ ભઠ્ઠીની અંદર પકવ્યા હતા દોસ્તો. હજુ જો કે ઘણા બધા ગોઠવેલા પણ છે ત્યાં, અને અત્યારે આ પાકીને તૈયાર થઈ ગયા છે દોસ્તો. એનું સાઉન્ડ પણ તમને સંભળાવું કે ભાઈ બધા એકદમ પરફેક્ટ પાકેલા છે અને આપણે હવે ત્યાં આપવાના છે. તો હું આપણે લઈને ચલો, રિક્ષા આવી છે ત્યાં મોકલું. આ છે મારો ભત્રીજો યુવરાજ, એ પણ મદદ કરે છે લવરાવા મને. ચલો આપણે ત્યાં લઈને જઈએ છીએ. બધા લોકો જલ્દીથી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. કલર કરવાનું પણ કામ ચાલુ જ છે અત્યારે. બધા લોકો અમારા મનસાભાઈ આવ્યા છે ભરવા માટે. તો હવે આપણે રિક્ષાની અંદર મૂકવાના છે. તો રિક્ષા ફાઇનલી આવી ગઈ છે દોસ્તો, અને 150 નંગ અંદર મૂકવાના છે. તો જુઓ, 150 નંગ લઈ જવાના છે આપણે ગણી ગણીને. તો લગભગ ફાઇનલી 40 જેવા લાગી ગયા છે, 60 થઈ ગયા. હવે આપણે લઈને જઈ રહ્યા છીએ.
એ લાઈટ બીજી આવે, તમારે કોઈ કોમ નહીં કે કલાકો કરો, કોઈ કોમ ના નહીં, તમારી કોઈ કિંમત નહીં.
યુવરાજ, મારા પાસે લઈ લેજે. હું તમારા પગ પછી જા. દોસ્તો, હવે અંદર ગોઠવવાના છે રિક્ષામાં. તો મારા યુવરાજભાઈ અંદર ગોઠવશે ને આ બધા છે ગૌશાળાની પાંચ પાંચ હું તમારે ખાલી બધા જ ગૌશાળાની અંદર આપવાના છે ભાઈ. મારા હિતેશભાઈ સોની છે, ખૂબ સરસ સેવાનું કાર્ય કરે છે ભાઈ. તો ભાઈ બધી વસ્તુ એકદમ કમ્પ્લીટ આપણે અહીંયા ચેક કરીને આપીશું.
કેટલા? 10, 20, 30, 40 ને 50 ને 60. તો દોસ્તો, અંદર 10, 20, 30, 40 અને આ 10 50, 10 અહીંયા પડે છે 60. આ બધા મૂકવાના છે અંદર જ. તો ભાઈ, આપણે ફાઇનલી ગાડી રિક્ષામાં ભરી અને મારા પપ્પા જવાના છે સાથે મૂકવા માટે. તો ત્યાં ઉતારીને પછી એ લોકો પેમેન્ટ આપશે આપણને, જે પણ ભાવે પ્રમાણે. તો બધા લોકો જલ્દીથી સપોર્ટ કરતા રહેજો અને કોઈ પણ મિત્રને પક્ષી માટે પરબ જોઈતી હોય તો મારા ઘરની મુલાકાત લઈ શકો છો, મારી મુલાકાત લઈ શકો છો. બનાસકાંઠા જિલ્લો, કાંકરેજ તાલુકો અને થરા મારું ગામ છે દોસ્તો. હું થરાની અંદર રહું છું અને અત્યારે ગોઠવવાનું પણ કામ ચાલુ જ છે ઓલરેડી. દોસ્તો, આપણે ચકલી ઘર પણ બનાવ્યા છે. એ રાતે મેં જે મારા મયુરભાઈએ પેમેન્ટ કર્યું હતું, તો મયુરભાઈએ 200 રૂપિયાનું પેમેન્ટ કર્યું હતું અને મારા કાતરિયા વાળા 140 રૂપિયાનું પેમેન્ટ કર્યું હતું. તો ફાઇનલી આ ચકલી ઘર પણ એ લોકોના તરફથી ફ્રીમાં આપવાના છે ભાઈ, મયુરભાઈ અને કાર્તિક રાચી તરફથી ભાઈ. જો આ ચકલી ઘર છે દોસ્તો, આ સૂકા છે તેને પછી પકવીને આપણે ફ્રીમાં આપવાના છે ભાઈ. એ પણ મારી સોસાયટીની અંદર જ પણ જો મેં કાલે રાત્રે બનાવ્યા હતા ભાઈ. 60 ગયા છે, 60. 10 છે કમ્પ્લીટ. તો 60 ને 20 80, 80 લોકો અમે આ લઈ જઈએ છીએ 80 અત્યારે, અને હજુ પણ 70 આસપાસ લઈ જવાના બાકી છે. એ પણ આપણે કમ્પ્લીટ આપવાના છે. જે પણ એમણે 150 કીધા છે એ આપણે આપવાના છે ભાઈ.
આમાં 3300 જણાએ જોયો છે. કેટલા જણાએ જોયો છે?
તો દોસ્તો, જો આ મોટી માટલી તમે લોકો કહેતા હોય છે ભાઈ, તમે મોટી માટલી નથી બનાવતા, તો મોટી માટલી પણ છે. આ જુઓ, કલર એકદમ, હજુ તો ખાલી પોલિશ બાકી છે ભાઈ. લે હા,
3000, 1000 માણસ જોવે તો એક પોઈન્ટ મળે.
મેં અંદર આ ભેગા ભેગા હું તમને.
એવા 100 જોવે હોય કેટલા થાય? 1 લાખ. તો $1 આવે, $1 ના રૂપિયા કેટલા થાય? 80. તો 1 લાખ જણા જોવે તો આજે 80 રૂપિયા મને મળે. આનો વિડીયો ઉતરે તો કોક મેળ આવે. નકર પછી એક જણો બે જણા આપણો વિડીયો જોતો હોય તો આપણે કેટલા પૈસા મળે?
દોસ્તો, એકની અંદર 5 છે વાત તમે પણ ગણી શકો છો. 10, 20, 30, 40, 50, 60, 70 ને 80. 80 આવી ચૂક્યા છે, હજુ બીજા લાવવાના બાકી છે. ચલો આપણે લેવા માટે જઈએ છીએ પાછળ ભઠ્ઠીની અંદર.
તમારે આવ્યું ને અમારે સાલે એ વિડીયો બનાવવાનો, બરાબર? પછી એનો વિડીયો તમે જો, મારો વિડીયો તો મારું એનું નામ નિશાન કોઈ નહીં હોય. તો ભેળો ધંધો કરો પણ એનો ફોટો મારા વિડીયો હોય, એનામાં મારો ફોટો નહીં, મારામાં એનો ફોટો નહીં.
એમ ના બગડે.
અમારો ધંધો નાખવાનો.
80 લઈ ગયા ને યુવરાજ? 80. જુઓ દોસ્તો, 90, 100, 10, 20, 30, 40 અને આ 50. આ એકની અંદર 10 છે દોસ્તો, જુઓ. આ એક, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને 10. તો એવા 10 10ના છે બધા. આમાં પણ 10 છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને 10. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. આની અંદર પણ 10 છે દોસ્તો. એવી રીતે બધા 10 10ના છે. એટલે 15 આપણે લઈ ગયા થપ્પા 15, તો 150 થઈ જાય. અને આની અંદર નાની માટલી પણ આ જો આવી કમ્પ્લીટ બનાવેલી છે દોસ્તો. બધા લોકો જલ્દીથી લાઇક કરતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. પક્ષીઓ માટે પરબ પણ બનાવી છે ભાઈ, તો આપણે આપવાની છે. આજનો ઓર્ડર કમ્પ્લીટ કરવાનો છે દોસ્તો. તો બધા લોકો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઇક કરી દેજો. જય માતાજી અને જય શ્રી રામ. બસ આટલું જ આજના વિડીયોમાં. મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપશો. જય માતાજી.